રાજકોટમાં અમૃતસાગર પાર્ટી પ્લોટ ખાતે ભાજપના કાર્યકર્તા સંમેલનમાં રૂપાલાએ પ્રથમ વખત આડકતરી રીતે તેઓ પરિસ્થિતિનો મુકાબલો કરવા તૈયાર હોવાનો સંકેત આપી દીધો છે. ગુજરાતમાં લોકસભા ચૂંટણીમાં પ્રારંભથી જ એકતરફી મનાતા ટ્રેન્ડ વચ્ચે અનેક બેઠકો પર ભાજપના ઉમેદવારોની પસંદગી સામે સર્જાયેલા અસંતોષ તથા ખાસ કરીને રાજ્યના ચૂંટણી ઇતિહાસમાં સંભવત પ્રથમ વખત ભાજપે જાહેર કરેલા બે ઉમેદવારોને બદલવા પડ્યા, તેમાં ડેમેજ કંટ્રોલ કર્યા બાદ અચાનક જ રાજકોટ સંસદીય બેઠક પરના પક્ષના ઉમેદવાર તથા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા વિધાનોનો વિરોધનો વંટોળ સમગ્ર ગુજરાત અને ગુજરાત બહાર પણ સર્જાયો હતો. બોયકોટ રૂપાલાના નારા સાથે ક્ષત્રિય સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવા કરેલી માંગણીમાં ભાજપ અને ખાસ કરીને પરસોત્તમ રૂપાલાએ ડિફેન્સિવ સ્ટેન્ડ અપનાવીને આ વિધાનો પર બે વખત માફી માંગી લઈને વિવાદ શાંત કરવા કરેલા પ્રયત્નો બાદ પણ વિરોધ યથાવત રહેતા હવે તેઓ તેમની ઉમેદવારી સામે ઊભા કરાયેલા પડકારની પરવા કર્યા વગર જ છૂટા હાથે વોટિંગ કરવા તૈયાર થયા હોવાના સંકેત છે.
એકાવન કરોડ લોકોને સરકારમાંથી આવેલા પૈસા સહાયના કે આપણી વચ્ચે પ્રેરણાદાયી ઉપસ્થિતિ માટે પધારેલા છે એવા સૌના પ્રિય સૌરાષ્ટ્રના સિંહ, ચાર જૂન. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
મહાનુભાવોનું ખેસ દ્વારા સન્માન બાદ વોર્ડ નંબર ત્રણ અને આઠના પ્રભારી આવશે સંજયભાઈ અને પૂર્વેશ. મોહનભાઈ કુંડારિયાનું ખેસ દ્વારા સન્માન કરવા માટે.
પ્રયાસો થઈ રહ્યા છે. મારી બે હાથ જોડીને આપ સૌને વિનંતી છે, ધૈર્ય અને સંયમપૂર્વક કામ કરજો. મને આપ સૌ ઉપર ભરોસો છે, રાજકોટ લોકસભાના મતદારો ઉપર ભરોસો છે અને મને કહેવા દો, ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે વો શમ્મા ક્યા બુઝેગી જિસકો રોશન ખુદા કરે. આપ સૌની વચ્ચે નાગરિકોની આવડી મોટી જનમેદનીની વચ્ચે એક કાર્યકર્તા તરીકે હું પણ તમારો સુખ દુઃખનો સાથી બનવા માટે આવ્યો છું. સંસદ મેં બહુ જોઈ છે, લોકસભાએ મેં જોઈ છે, રાજ્યસભાએ મેં જોઈ છે. પાર્ટીએ આપેલા કાર્યક્રમને પાર્ટીના કાર્યકર્તા તરીકે હું આપની વચ્ચે લઈને આવ્યો છું. આપ સૌના સહકારની અપેક્ષા સાથે ભારત માતા કી, ભારત માતા કી.